પ્રેમ અમૃત ગૌશાળામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે નાનકડી એવી ગૌશાળા છે પ્રેમ અમૃત. જો આમાં ગાયની સાઈઝ છે, એ એડવાન્સ જીવામૃત બનાવીએ ને એમાં નાખવા જાય છે. જો આ નાનકડો એવો સબૂતરો છે પંખી માટે. જો આ મારી માવડિયું બાંધ્યું મોજથી. આ પહોરિયા છે નાના નાના, આ બધી દૂધ આપે છે. આ જો મારી માવડિયું જો આમાંય છે, આમાં છૂટ્યું છે. આય વાય વાય. જો ગાય માતા પાણી પી છે. આ આપણે ગાય માતાનું ગોબર, ગાય માતાનું ગૌમૂત્ર અને ગાય માતાના દૂધમાંથી જે સાઈસ બને એ આપણે એડવાન્સ જીવામૃતમાં યુઝમાં લઈએ છીએ. આ મારો સૂરજ મહારાજ છે, આ આદિ છે, આ સીતા છે, આ કાબરી છે. આ આમાંથી છે ને ગૌમૂત્ર આ કુંડીની અંદર જાય છે. આ બીજું ગાય માતાને બાંધવા માટે છે, એમાંય છે. અહીંયા જો અહીંથી ગૌમૂત્ર જાય છે કુંડીમાં, બે કુંડી છે. તો એક અહીંયા કુંડી છે અને એક અહીંયા છે. જો આમાં ગૌમૂત્ર આવે છે અને અહીંયા સુઈલ છે. આ સુઈલમાં છે ને ગોળ અને ચોખા છે ને, ગોળ ઓગાળવાનો અને ચોખા છે ને એ બાફવાના, અને એ આપણે આ એડવાન્સ જીવામૃત બનાવીએ ને એમાં નાખવાનું. બીજું મટીરિયલ એ આવે ઘણું. આ એટલું તાકાતવાળું બને કે આપણે શાકભાજીના રોપા હોય કે કિચન ગાર્ડન હોય, કોઈ ફૂલઝાડ હોય, તુલસી માતા છે, તો એ ગ્રોથ ન કરતા હોય અથવા તો શાકભાજીમાં ફૂલ ફળ ન આવતા હોય તો આ લિક્વિડના ફોર્મમાં આવે. તો આ ટાઈપનું બને છે.
અને આ સુકાઈને એટલે એવું બને. જોવું, આ સુકાઈને એટલે જો અહીંયા છે ને આ બધું જામેલું છે. મારે આ બેગ છે ને અહીંયા તૂટેલી, તૂટી ગઈ. જો આ દેખાય ને થીગડી મારેલી છે ને જો આ બોલ કાળા થઈ ગયા, ત્યાંથી નીચે પડે ફૂલ ભરેલી હોય ત્યારે, અને અહીંયા જો આ જામી જાય. આ એવું ખાતર બને છે 100% ઓર્ગેનિક, કાંઈ ઘટે નહીં. અને આ બીજું છે ને આ વર્મી કમ્પોઝ છે ખાતર. આ વર્મી કમ્પોઝ ખાતર છે ને એ ગાયના ગોબર છે ને એમાંથી બનાવવામાં આવે છે. જો આમ જો એકદમ મુલાયમ જોવું આ છે. આને હજી સાયણો મારવાનો છે. સાયણો લાગશે એટલે એકદમ કોઈ કચરું હોય, કોઈ નાના મોટો પથ્થર હોય એ બધું નીકળી જાય. એકદમ સાની ભૂકી હોય ને એવું તૈયાર થઈ જાય. આપણે 2.5-3 મહિના પહેલાં બેડ નાખેલા અને એમાં અળસિયા આપણે મગાવ્યા હતા હરિયાણાથી. આપણા 50-50 ફૂટના પહેલાં 8 બેડ કરેલા. બે વાંથી કાઢી લીધા, બે આ, બે આ અને બે આ છે. 8 બેડમાં આપણે 450 કિલો અળસિયા નાખેલા. અને હવે એ અળસિયાને જે ગોબર એ ખાઈને એ ખાવાનું એને પૂરું થઈ ગયું, એટલા માટે હવે એને નવું ગોબર માટે આ નવા બેડ બનાવ્યા અળસિયા માટે. જો આ નવા બેડ બની ગયા અને હવે આમાંથી કાઢવાનું ચાલુ છે અળસિયાને. આમાંથી ધીમે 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 આ ઉપરની લેર ઉતરતી જાય અને નીચે, આની નીચે છે ને જેમ આ હજી નીકળી છે, આ જો તડકો હોય ને એમ અળસિયા છે ને એ જમીન આમ નીચે જતા જાય બેડમાં. નીચે પેપર છે પાથરેલું એટલે જમીનમાં ન જાય. અને પછી થોડુંક રહે એટલે આ છે ને અહીંથી ઉઠાવી અને આ નવા બેડ કર્યા ને એમાં નાખી દેવાનું. આમાં 450 કિલો અળસિયા નાખ્યા હતા. અને અળસિયાને ખોરાકમાં ગોળનું પાણી અને ચણાનો લોટ 10-15 10-15 દિવસે આપેલો છે. 200 લીટર બેરલની અંદર ગોળ અને ચણાનો લોટ નાખીને 200 લીટરનું ડ્રમ છે એ ભરી અને પછી જે બેડ હોય ને એની ઉપર નાખી દેવાનું. એટલે અળસિયાને માફક આવે ખોરાક અને એ ગોબર વધારે ખાય, કારણ કે ગોબરમાં બરપણ આવી જાય એટલે, અને અળસિયાનો વિકાસ એ સારો થાય. અને અમે આ એડવાન્સ જીવામૃત અને વર્મી કમ્પોઝ ખાતર એ બેયનું હવે ટૂંક સમયમાં સુરતમાં અમે છે ને અહીંથી સપ્લાય કરવાના છીએ. તો જે ભાઈઓ સુરતની અંદર શાક બકાલાના રોપા હોય અથવા તો કોઈને ફૂલઝાડનો બગીચો નાનકડો હોય, એને ટૂંકમાં કહીએ તો કિચન ગાર્ડન અથવા તો કિચન સબ્જી પોઈન્ટ જે ભાઈઓને હોય એને માટે અમે અહીંથી ટૂંક સમયમાં પેકિંગ કરી અને મોકલવાના છીએ. આમાં કોઈ પણ જાતનું જે વર્મી કમ્પોઝ ખાતર અને એડવાન્સ જીવામૃત બનાવીએ એમાં કોઈ પણ જાતની અમે બાંધછોડ નથી કરતા. અમારે એક જ અમારો ધ્યેય છે કે જે સુરતના લોકો છે એને ઘરે કુંડાની અંદર સબ્જી ઉગાડે, એમાં વર્મી કમ્પોઝ, કોકોનેટ અને સારી માટી મિક્સ કરી ત્રણેય ભાગ હરખા કરી અને કુંડિયાની અંદર બધું જે શાકભાજી છે એ બધું વાવે અને દવા વગરનું ખાય, ઓર્ગેનિક ખાય એવી અમારી લાગણી છે. અમારો યુનિટ પ્રેમ અમૃત ગૌશાળા છે. પ્રેમ અમૃત ગૌશાળા વર્મી કમ્પોઝ એન્ડ જીવામૃત એડવાન્સ એ અમે બનાવીએ છીએ અને આમાં કોઈ પણ જાતનું ભેળસેળની વાત નથી. અમે અમારો સિમ્બોલ અમારા ટૂંક સમયમાં બહાર પાડવાના છીએ અને અમે આ બધું છે એ ગાયો માટે કરીએ. ગાય માતાને સુખ શાંતિથી રહેવા મળે અને એને કોઈ પણ જાતની તકલીફ ન થાય એવી અમારી લાગણી અને એવી અમારી ભાવના છે. આ જૂનું ગોબર છે, આને અમે બહુ પાણી આપી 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 આપીને એકદમ ઠંડુ કરી નાખીએ છીએ. અને 20 દિવસ પહેલાંનું ગોબર છે ને એ જો અહીંયા આ થાય છે, જોઉં એકઠું. આ નવું ગોબર છે, એમાં ગેસ હોય એટલે એ બેડ બનાવવામાં છે ને એનો યુઝ નથી કરતા, કારણ કે એમાં અળસિયા આપણે મૂકેલા હોય ને એ મરી જાય. તો આ જૂનું ગોબર અને કાયમ પાણી આપી આપીને ઠંડુ કરી નાખ્યું. જો હજી ભેજ નીકળે, જોઉં એટલું ઉપડી ગયું તોય જો અહીંયા ભીનું છે, જોઉં પાણીના ઝાબલા ભીરા છે. અને આનું અમે વર્મી કમ્પોઝ ખાતર બનાવીએ. એટલે જે કોઈ ભાઈઓ કિચન ગાર્ડન અથવા તો શાકભાજી ઘરે વાવતા હોય અથવા તો વાવવાના હોય તો એને માટે છે, અમારો કોન્ટેક કરજો. અમારો પ્રેમ અમૃત ગૌશાળાનું વર્મી કમ્પોઝ અને એડવાન્સ જીવા સુરતમાં આપને મળશે. જો આ છે ને, આ અળસિયાનું ખાતર છે. આમાં અળસિયા કેવા હોય એ આપણે જોઈએ. જાઓ, આ ગોબર છે ને એને અળસિયા ખાય અને એનો જે મળ હોય ને, જોઉં, એનો જે મળ હોય એ વર્મી કમ્પોઝ ખાતર જોઉં. એટલે ભાઈઓને નમ્ર વિનંતી છે, સિટીમાં તમે બધા રહ્યો એ ખુશીની લાગણી છે, પણ તમે લોકો જે શાકભાજી અને ફળ જે તમે દવાવાળા ખાવ ને એ ખાવાના બંધ કરો. અનાજ ખાવ ને એની અંદર એટલું ઝેર નથી આવતું જેટલું શાકભાજીમાં અને ફ્રૂટમાં આવે. કારણ કે અનાજ છે, મગ છે, અડદ છે, તુવેર છે, ઘઉં છે, બાજરો છે, ચોખા છે, એની ઉપર એક જાતનું પડ હોય કે જે કિસાન ભાઈઓ દવા છાંટે એ સીધું અંદર ફળ છે એને સીધી દવા નથી લાગતી. પણ શાક છે, હવે સમજી લ્યો, ભીંડો છે, ગુવાર છે, સીભડું છે, એ ગમે એ વસ્તુ છે ને એને સીધે સીધી છે ને દવા એમાં લાગે છે. અને એનાથી છે ને આપણી સેહતને બહુ નુકસાન છે. એટલે શરીર તંદુરસ્ત રાખવું એ હર કોઈનો પહેલો પોઈન્ટ હોવો જોઈએ. એટલે અમારી પ્રેમ અમૃત ગૌશાળા, અમારો કોન્ટેક નંબર છે 9586448108. જે ભાઈઓને ઉપયોગમાં આવે અને જે વાવતા હોય શાકભાજીના રોપા અથવા તો ફૂલઝાડ, તો અમારો કોન્ટેક કરે. જય ગૌ માતા.